મિત્રો, સવારના નાસ્તામાં છે રોટલી, શાક અને ખાટી સાસમાં રોટલીનું શાક બનાવ્યું છે. મારી જેમ રોટલીનું શાક કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો મિત્રો. ચાલો, અમે નાસ્તો કરી ત્યાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, મેં જમી લીધા. વળી પાછા તેજસ્વી બેન છો, તેજસ્વી બેન જેમાં તોયા કુરકુરા લીધા છે અને કુરકુરા ન કહેવાય, પાસ્તા કહેવાય.
કુરકુરે. નહીં.
શું કહેવાય?
કુરકુરે.
જવો મિત્રો, તેજસ્વીએ કેન્ડી ખાધી, એનું મોઢું જવો. આવી રીતે કોણ કેન્ડી ખાય છે, મોઢું ભરાઈ રહે એમ? જવો જો, તેજસ્વીને હાવ નાનપણ આવી ગયું છે. જો, કેન્ડી મોઢાએ ખાધી કે મોઢાની અંદર ગઈ કે ખબર ન પડી. ખુશી પણ ખાય છે. જો જો, એને મોડ આવે છે કેન્ડી ખાવાની. જો તેજસ્વી. ચાલો, બ્લોકમાં બન્યા રહેજો. જવો મિત્રો, ફાઇનલી તેજસ્વી કેન્ડી લઈ આવી છે. બપોરનું એનું વેન હતું કેન્ડીનું. જો, આ માવા કેન્ડી છે. તેજસ્વી, તારે કઈ છે?
ચોકોબાર.
તેજસ્વીનું વેન પૂરું કર્યું છે ફાઇનલી. કોને ચાલુ કરી દીધું છે કેન્ડી ખાવાનું? શિયાળો પૂરો થયો ત્યાં.
પેલી અમે ખાધી.
પેલી વેલી અમે જ ખાધી કે કોઈ ચાલુ કર્યું? મિત્રો, કોમેન્ટમાં કહેજો. ચાલો, અમે ખાઈ લઈએ. ત્યાં સુધીમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.